આવનારા સમયમાં રાજ્ય પોલીસ બેડામાં પ્રમોશનને લઈને એક મહત્વના સમાચાર. રાજ્યના એકસો ને ઓગણીસ પીઆઈને ડીવાયએસપી તરીકે પ્રમોશન મળવા જઈ રહ્યું છે. વર્ગ બે ના પીઆઈને વર્ગ એક ડીવાયએસપી તરીકે બઢતી મળવાની છે. અધિકારીઓના શિસ્ત સંબંધિત પાસાઓનું સૂક્ષ્મ મૂલ્યાંકન કરવામાં આવશે. આ એ એકસો ને ઓગણીસ અધિકારીઓના નામ છે કે જે પીઆઈ થી લઈને હવે ડીવાયએસપી બનવા જઈ રહ્યા છે. ગંભીર પ્રકારની ખાતાકીય તપાસ અથવા કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે તો તેમને પ્રતીક્ષા યાદીમાં મોકલવામાં આવશે. ગુજરાત પોલીસ બેડાને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યના પોલીસ બેડાની અંદર ડીવાયએસપી કક્ષાના અધિકારીનો વધારો થશે. પીઆઈ કક્ષાના એકસો ને ઓગણીસ અધિકારીઓને પ્રમોશન મળવા જઈ રહ્યું છે. આવનારા સમયમાં રાજ્ય પોલીસ બેડામાં પ્રમોશનને લઈને એક મહત્વના સમાચાર. રાજ્યના એકસો ને ઓગણીસ પીઆઈને ડીવાયએસપી તરીકે પ્રમોશન મળવા જઈ રહ્યું છે. રાજ્યના એકસો ને ઓગણીસ પીઆઈને જે પ્રમોશન મળવા જઈ રહ્યું છે તેને લઈને એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. વર્ગ બે ના પીઆઈને વર્ગ એક ડીવાયએસપી તરીકે બઢતી મળવાની છે. આ અધિકારીઓની ખાતાકીય, કોર્ટ કેસ અને વિજિલન્સ તપાસની વિગતો મંગાવાઈ છે. સાથે જરૂરી તમામ વિગતો મળ્યા બાદ અંતિમ યાદી એ તૈયાર કરાશે. અંતિમ યાદી આવનારા સમયની અંદર તૈયાર કરાશે. જો કે તેને લઈને એક આ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અધિકારીઓના શિસ્ત સંબંધિત પાસાઓનું સૂક્ષ્મ મૂલ્યાંકન કરવામાં આવશે, જેના લઈને આવનારા સમયની અંદર એ મૂલ્યાંકન બાદ યાદી જાહેર કરવામાં આવશે. હાલમાં એકસો ને ઓગણીસ જેટલા અધિકારીઓના નામ જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. આ એ એકસો ને ઓગણીસ અધિકારીઓના નામ છે કે જે પીઆઈથી લઈને હવે ડીવાયએસપી બનવા જઈ રહ્યા છે, પરંતુ તેમની સામે ચાલતી ખાતાકીય, કોર્ટ કેસ અને વિજિલન્સ તપાસની વિગતો મંગાવાઈ છે. એ વિગતો સામે આવતાની બાદ આ જ ઘટના, આ જ કેસની અંદર જે નામો સામે આવ્યા છે એમની સામે કોઈ પણ પ્રકારની જો તપાસ ન હોય અથવા ખાતાકીય વિગતો ન હોય તો તેમને આવનારા સમયની અંદર પ્રમોશન જે છે તે મળવાનું છે. મારા સહયોગી મારી સાથે ફોન લાઈન પર જોડાયા છે ઉમંગ. ઉમંગ, રાજ્યના એકસો ને ઓગણીસ પીઆઈને એ ભરતી આપવાની વાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. કયા પ્રકારના રિપોર્ટ અને કઈ ખાતાકીય તપાસની વિગતો જે છે તે આવનારા સમયમાં તપાસવામાં આવશે?
જી બિલકુલ પ્રદીપ, ગઈકાલે લગભગ આઠ વાગ્યાની આસપાસ ગુજરાત પોલીસ વિભાગ એક લિસ્ટ જાહેર કરે છે અને લિસ્ટની અંદર લગભગ એકસો ને ઓગણીસ પીઆઈના નામ છે અને ઓગણીસ પીઆઈને ડીવાયએસપી તરીકેની બઢતી આપવા માટેનું આ લિસ્ટ એ ગુજરાત પોલીસ વિભાગ જાહેર કરે છે. પરંતુ ગુજરાત પોલીસ વિભાગ બીજી એક વિગત પણ આપે છે કે આજે એકસો ઓગણીસ પીઆઈના જે આ લિસ્ટની અંદર નામ આપવામાં આવ્યા છે તે પહેલાં ઓગણીસ એકસો ને ઓગણીસ જે પીઆઈ છે તેમની ખાતાકીય કોઈ પણ ડોક્યુમેન્ટ ચકાસવામાં આવશે, તેમની સામે કોઈ પોલીસનો ગુનો નોંધાયેલો છે કે નહીં તે પણ બાબતો ચકાસવામાં આવશે ને તે બાદ એક ફાઇનલ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. પરંતુ અત્યારે તો એવા સમાચાર સામે આવી રહ્યા છે કે ક્લાસ ટુ અધિકારી, જે પોલીસ ઇન્સ્પેક્ટર આપણે જેમને કહીએ છીએ, તેને લઈને હવે એકસો ને ઓગણીસ નવા ડીવાયએસપી રાજ્યને મળવા જઈ રહ્યા છે. ત્યારે સરકારી સૂત્રોના જણાવ્યા મુજબ બઢતી માટે યોગ્યતા નક્કી કરતી વખતે અધિકારીઓની સેવા નોંધ, વર્તણૂક અને શિસ્ત સંબંધિત પાસાઓનું પણ સૂક્ષ્મ મૂલ્યાંકન અત્યારે કરવામાં આવશે અને આ કારણે જ સંભવિત બઢતી પાત્ર અધિકારીઓ સામે કોઈ પણ પ્રકારની ચાલુ કે પૂર્ણ થયેલી તપાસ, કેસ અથવા શિસ્ત ભંગની કાર્યવાહી અંગે પણ સંપૂર્ણ માહિતી એકત્ર કરવામાં પહેલા આવશે. વિભાગીય સૂત્રોનું કહેવું છે કે તમામ જરૂરી વિગતો પ્રાપ્ત થયા બાદ જ પસંદગી સમિતિ દ્વારા અંતિમ પસંદગી યાદી તૈયાર કરવામાં આવશે. પ્રદીપ, જો કોઈ અધિકારી સામે ગંભીર પ્રકારની તપાસ અથવા કેસ ચાલુ હોવાનું સામે આવશે તો તેમની બઢતી અટકાવી દેવામાં આવશે અથવા મામલો ક્લિયર થાય ત્યાં સુધી તેને પ્રતીક્ષા યાદીમાં રાખવામાં આવશે અને આ પ્રક્રિયા જ્યારે પૂર્ણ થશે ત્યારબાદ રાજ્ય પોલીસ દળમાં ડીએસપી એટલે કે બિન હથિયારી પદે નિમણૂકો થવાની શક્યતા અત્યારે ગુજરાત રાજ્ય પોલીસ વિભાગ અને ગૃહ વિભાગ કાર્યવાહી કરી રહ્યું છે, કારણ કે આ તમામ એકસો ને ઓગણીસ જે પીઆઈના નામ અત્યારે જાહેર થયા છે તેને ટૂંક સમયની અંદર જ રાજ્યની અંદર ડીવાયએસપી તરીકેની બઢતી મળશે. અત્યારે તો વર્ગ ટુના તેઓ અધિકારી છે, પરંતુ આવનારા સમયમાં તેઓ વર્ગ વનના અધિકારી બનશે, પરંતુ તે પહેલા તેમના ડોક્યુમેન્ટ્સની સાથે સાથે તેમની સામે કોઈ પણ કાયદાકીય કાર્યવાહી ચાલે છે કે નહીં તે પણ ચકાસણી પોલીસ વિભાગ અને ગૃહ વિભાગ અત્યારે કરી રહ્યું છે. પ્રદીપ.
બિલકુલ, આભાર ઉમંગ જોડાવા બદલ. તો ખાતાકીય તપાસ અત્યારે હાલ શરૂ કરી દેવામાં આવી છે. જે ખાતાકીય તપાસ અને કોર્ટ કેસ જે ચાલી રહ્યા છે તેના સંબંધિત માહિતીઓ જે છે તે એકત્રિત કરવામાં આવી રહી છે. કોઈ ગંભીર પ્રકારની ખાતાકીય તપાસ અથવા કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે તો તેમને પ્રતીક્ષા યાદીમાં મોકલવામાં આવશે. સાથે જ શિસ્તભંગના કેટલા ગુનાઓ નોંધાયેલા છે અથવા શિસ્તભંગની કેટલી ફરિયાદો એ તેમની સામે આવી છે તે સંબંધિત તમામ માહિતીઓ એકત્રિત કરવામાં આવી છે. આવનારા ટૂંક જ સમયની અંદર આ એકસો ને ઓગણીસ જેટલા અધિકારીઓ કે જે વર્ગ ટુની અંદર પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા છે, તેઓએ વર્ગ વનની અંદર ડીવાયએસપી કક્ષાના અધિકારી તરીકે નિમણૂક પામવા માટે એટલે કે ભરતીના મામલે હવે આ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે.